નમસ્કાર દર્શક મિત્રો, ભર શિયાળા દરમિયાન ફરી એકવાર બંગાળની ખાડી અને હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયામાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે વાવાઝોડાવાળી હવે પછી નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર વાવાઝોડાની સાથે માવઠાવાળી આ નવી સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. અલગ અલગ વરસાદીય મોડલોની અંદર આ સિસ્ટમનું અતિ ભયંકર અને ખુખાર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આ સિસ્ટમનો ઘેરાવો અત્યારે હિન્દ મહાસાગરના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારો, અરબી સમુદ્રના સંપૂર્ણ ક્ષેત્ર સુધી આ સિસ્ટમનો ભયંકર ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે તમે અહીંયા પણ જોઈ શકો છો, બંગાળની ખાડીના પૂર્વીય ભાગોની અંદર અત્યારે એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે સાથે સાયક્લોનિક સિસ્ટમવાળું લો પ્રેશર પણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે આ બંને સિસ્ટમોની અસરોની લઈને તે ઉપરાંત અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર પણ સક્રિય બનેલી નવી હલચલોને લઈને ગુજરાતના હવામાનોની અંદર મોટા પલટાવ આવવા અંગે તાજી આગાહી કરવામાં આવી રહી છે. જેમ જેમ વરસાદીય મોડલોની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ અનેક ક્ષેત્રના હવામાનોની અંદર હવે પછી બદલાવો આવવાની શરૂઆત જોવા મળી રહી છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમાં આપણે ખાસ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાની અંદર એટલે કે પોરબંદરના વિસ્તારમાં પાછલા ચોવીસ કલાકની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી ચૂક્યો છે. કચ્છના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના ક્ષેત્રથી લઈને સૌરાષ્ટ્રના રાજકોટના વિસ્તારોની અંદર પણ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત અત્યારે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે તોફાની વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. તો ખાસ જાણી લેજો, સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમો અને નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાત ઉપર માવઠા અંગે શું કરવામાં આવી રહી છે આગાહી. જી હા દર્શક મિત્રો, જેમ જેમ વરસાદીય મોડલોની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ હવે સિસ્ટમો પોતાની દિશાઓ બદલી મોટો વળાંક લઈને ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તમે અત્યારે દરિયાની અંદર પણ જોઈ શકો છો. દરિયાની અંદર સક્રિય બની રહેલી આ સિસ્ટમો ધીમે ધીમે ભારત દેશના વિસ્તારોની અંદર પોતાની ગતિઓ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે દરિયાના ઊંડાણવાળા વિસ્તારોની અંદર સક્રિય બની રહેલા મિની વાવાઝોડાના ઘેરાવા પણ તીવ્ર બનીને સિત્તેરથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની આંધી તુફાન વંટોળ સાથે દરિયાની અંદર ભયંકર હલચલો દર્શાવી રહેલા જોવા મળી રહ્યા છે. તો આમ હવે પછી બદલાઈ રહેલી વરસાદીય સિસ્ટમોની અસરો અને આવી રહેલા મોટા પલટાવને લઈને ગુજરાતની અંદર હવે પછી વરસાદ અને માવઠા અંગે શું આગાહી કરવામાં આવી છે, જેની જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગત મેળવીએ. જ્યાં દર્શક મિત્રો, નવા વર્ષની શરૂઆતને લઈને અત્યારે હિન્દ મહાસાગરના ઊંડાણવાળા દરિયાની અંદર એક નવું ખુખાર અને તોફાની નવું મિની વાવાઝોડું સક્રિય બની રહ્યું હોય તેમ દરિયાના પેટાળવાળા વિસ્તારની અંદર એટલે કે ઊંડાણવાળા ક્ષેત્રની અંદર વાવાઝોડાવાળી એક ખતરનાક સિસ્ટમ સક્રિય બની રહેલી જોવા મળી રહી છે. પરંતુ હવે પછી આ સિસ્ટમોની સાથે દરિયાના અનેક ક્ષેત્રની અંદર હાઈ પ્રેશરો અને લો પ્રેશરના અનેક ઘેરાવા સક્રિય બની રહેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમના મજબૂત ઘેરાવાની સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર હાલ બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ અનેક પ્રકારની લો પ્રેશરના મજબૂત ઘેરાવા લંબાયેલા છે. સાથે સાથે ઉત્તરીય ભારતની અંદર કાશ્મીર કાશ્મીર આજુબાજુના ક્ષેત્રની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ત્યાંથી હવે આ સિસ્ટમ ધીમે ધીમે ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી મોટી દિશા બદલી અને મોટો વળાંક લઈને ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી આ સિસ્ટમો ધીમે ધીમે આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમો દિશા બદલી રહી છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર હાલ વાદળ છવાયું વાતાવરણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર હવે પછી ઘોર અંધારપટ આવતો હોય તેમ આગામી ચોવીસ કલાકથી લઈને આવનારી અડતાળીસ કલાક ગુજરાત રાજ્ય માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વરસાદનો સૌથી મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. તેવી જ રીતે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર પણ આવનારી ચોવીસથી લઈને અડતાળીસ કલાકની અંદર મોટા પલટાઓની સાથે માવઠાની તીવ્ર દબાણ અને માવઠાનું તીવ્ર જોર હવે વધતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા પલટાઓને લઈને પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારમાં આગામી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થવાને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. કોયમ્બતુરના ક્ષેત્રથી તંજાવુર, પોંડુચેરીના ક્ષેત્રથી તિરુનમવેલીના વિસ્તારોની અંદર અત્યારે માવઠું ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. ચેન્નઈ નાલ્લોરના વિસ્તારથી બેંગલુરુ, મંગલુરુના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મોટી હલચલો વધી રહી છે. આમ દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવની સાથે સાથે હવે પછી હળવાથી મધ્યમ વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા દક્ષિણીય ભારતના વિસ્તારમાંથી ઘેરાયેલી શિયર ઝોન અને વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના પટ્ટા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે એક સાથે ત્રણ સ્ટ્રફ લાઇનના પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને આ ત્રણે ત્રણ સ્ટ્રફ લાઇનના પટ્ટા ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની અસરો દર્શાવી રહ્યા છે. જેમાં કચ્છનો ક્ષેત્ર, ઉત્તર ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર આ સિસ્ટમના ઘેરાવા ફેલાયેલા જોવા મળી રહ્યા છે. સિસ્ટમના ઘેરાવાની અસરો અને બદલાઈ રહેલા ઓચિંતાના હવામાનને જોતા હવે પછી કચ્છના વાતાવરણની અંદર પલટાવની સાથે આવનારી અડતાલીસ કલાકની અંદર કચ્છની અંદર હજી પણ કમોસમી વરસાદ અને માવઠું થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર જેમાં સુઈગામના ક્ષેત્રથી લઈને ખાસ કરીને ગાંધીધામનો વિસ્તાર, રાપરના ક્ષેત્રથી બાડેલી, માંડવીના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને નળિયાના વિસ્તારોની અંદર, તેવી જ રીતે ખાવડ પંથકથી લખપતના વિસ્તાર અને રાપરના વિસ્તારોની અંદર પણ બદલાવ આવવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર સૌથી ભયંકર ઠંડી અત્યારે કચ્છના ક્ષેત્રની અંદર નળિયાના વિસ્તારોની અંદર સૌથી ભયંકર ઠંડી પડતી જોવા મળી રહી છે. સાડા બાર પોઈન્ટ પાંચ સેલ્સિયસ અત્યારે એટલે કે બાર સેલ્સિયસ સુધીની ઠંડી ગુજરાતની અંદર સૌથી ભયંકર ઠંડી જો પડતી હોય તો કચ્છની અંદર નળિયાના વિસ્તારની અંદર સૌથી અતિ ભયંકર ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે ઠંડીના પ્રમાણની અંદર વધારાની સાથે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવાર અને બપોર દરમિયાન ગરમીને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જેમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડી તો બપોર દરમિયાન ગરમીનું પ્રમાણ વધવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ હવે આ બધાની વચ્ચે માવઠાનો ખતરો વધતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના ક્ષેત્ર જેમાં ખેડબ્રહ્મા, રાધનપુર, પાલનપુર, મહેસાણા, હિંમતનગર અને થરાદના અનેક ક્ષેત્રની અંદર મોટા પલટાવો આવી રહ્યા હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને છાંટા સ્વરૂપીય વરસાદીય માહોલ વરસવાને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહ્યું છે. તમે અહીંયા લાઈવ પણ જોઈ શકો છો, આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનોની દિશાઓની અંદર પલટાવ આવી રહ્યો છે. સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર સતત વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તે આવનારી કલાકોની અંદર વાદળોના ઝુંડ ઘેરાતા જોવા મળવાના છે. જેમાં દરિયાઈ કાંઠાના ક્ષેત્રની માહિતી મેળવીએ તો કેશોદના વિસ્તારથી કડાચ, કુતિયાણાના ક્ષેત્રથી પોરબંદર, ઉપલેટા, જેતપુરના વિસ્તારથી જૂનાગઢ, બગસરા અને વિસાવદરના વિસ્તારની અંદર હવે પછી વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે. વેરાવળના ક્ષેત્રથી કોડીનાર, ઉનાના વિસ્તારથી રાજુલાના સંપૂર્ણ હવામાનોની અંદર પણ મોટા પલટાઓને લઈને હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામે તમામ જિલ્લાઓની અંદર આગામી ચોવીસથી લઈને આગામી અડતાલીસ કલાકની અંદર મેઘરાજાએ વિરામ લીધા બાદ અને શિયાળાની શરૂઆતની સાથે હવે પછી ફરી એકવાર માવઠાને લઈને નવાજૂની થવાને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. હાલ અત્યારે રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદના ક્ષેત્રથી ભાવનગર, સુરેન્દ્રનગર, જામનગરના ક્ષેત્રની અંદર અને મોરબીના વિસ્તારોની અંદર પણ વાદળોના ભયંકર ઝુંડ મંડરાવાની સાથે હવે પછી હળવા માવઠાની શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના આ તમામે તમામ વિસ્તારોની અંદર હવે ધીમે ધીમે સિસ્ટમનું ભયંકર દબાણ અને ધીમે ધીમે સિસ્ટમનું જોર વધી રહ્યું હોય તેવી ગતિવિધિઓ તીવ્ર બની રહેલી જોવા મળી રહી છે. જેમાં હવે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદના વિસ્તારથી લઈને ખેડા, પંચમહાલ, મહીસાગરના ક્ષેત્ર, આમ મધ્ય ગુજરાતના આ તમામે તમામ વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાક અતિ ભારે સાબિત થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. અહેમદાબાદના ક્ષેત્રની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા વરસાદીય ઝાપટાને લઈને તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ધીમે ધીમે વાદળોના હળવા ઝુંડ ઘેરાવાની શરૂઆત જોવા મળી રહી છે. જેમાં પણ સૌથી વધારે અસર સુરતના ક્ષેત્રથી બારડોલી, નવસારીના વિસ્તારથી વ્યારા, વાંકલના ક્ષેત્રથી ઉમરપાડા, સાથે સાથે કોસંબાના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની સાથે દહેજ, ભરૂચ, સિનોરના ક્ષેત્રથી લઈને ડેડિયાપાડાના વિસ્તારની અંદર, જાંબુસર, કરજણ, ડભોઈના ક્ષેત્રથી વડોદરાના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર બીલીમોરાના ક્ષેત્રથી વલસાડના વિસ્તારોની અંદર મોટા પલટાઓની સાથે હવે પછી દક્ષિણીય ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર પલટાવની સાથે માવઠાનું દબાણ વધતું હોય તેમ ગુજરાત રાજ્યની અંદર સક્રિય બની રહેલી નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નવા વર્ષની શરૂઆતની સાથે ગુજરાતની અંદર માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે.